અને હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય આર્થિક સુધારાના જનક ડોક્ટર મનમોહન સિંહ. સંપાદન અશરફ નથવાણી, પઠન નેહલ ઠક્કરનું.
પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહનું ગુરુવારે રાત્રે 92 વર્ષની વયે નિધન થતાં દેશમાં શોકનો માહોલ પ્રવર્તી રહ્યો છે. તેઓ 2004માં દેશના પ્રધાનમંત્રી બન્યા અને મે 2014 સુધી આ પદ પર બે વખત સેવા આપી હતી. તેમનો જન્મ 26 સપ્ટેમ્બર 1932ના રોજ અવિભાજિત ભારતના પંજાબ રાજ્યમાં થયો હતો. ડોક્ટર મનમોહન સિંહને 1991માં શરૂ થયેલા આર્થિક ઉદારીકરણના યુગના પ્રણેતા માનવામાં આવે છે. 1971માં ડોક્ટર મનમોહનસિંહ ભારત સરકારમાં વાણિજ્ય મંત્રાલયના આર્થિક સલાહકાર પદે જોડાયા હતા. તે પછી તરત 1972માં તેમની નિમણૂક નાણાં મંત્રાલયના મુખ્ય આર્થિક સલાહકાર પદે થઈ હતી. ડોક્ટર મનમોહનસિંહ નાણાં મંત્રાલયના સચિવ, આયોજન પંચના ઉપાધ્યક્ષ, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર, પ્રધાનમંત્રીના સલાહકાર, યુજીસીના અધ્યક્ષ સહિતના મહત્વના પદ સંભાળી ચૂક્યા છે. 1991થી 1996 વચ્ચેના 5 વર્ષ દરમિયાન તેમણે ભારતના નાણામંત્રી પદે સેવા આપી હતી. આર્થિક સુધારાઓની સર્વાંગી નીતિને અમલી બનાવવામાં રહેલી તેમની ભૂમિકાને સમગ્ર વિશ્વે પ્રશંસા કરી હતી. મનમોહન સિંહની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો તેઓ વર્ષ 1991થી સતત 33 વર્ષ સુધી રાજ્યસભાના સભ્ય રહ્યા બાદ આ વર્ષે એપ્રિલમાં ગૃહમાંથી નિવૃત્ત થયા હતા. 1998થી 2004 સુધી તેમણે રાજ્યસભામાં વિરોધ પક્ષના નેતાનું પદ પણ સંભાળ્યું હતું. વર્ષ 2004ની લોકસભા સામાન્ય ચૂંટણીઓમાં કોંગ્રેસનો વિજય થતાં 22મી મેના રોજ ડોક્ટર મનમોહનસિંહ દેશના 13મા પ્રધાનમંત્રી બન્યા હતા. ફરી 22 મે 2009ના રોજ બીજી મુદત માટે તેમણે પ્રધાનમંત્રી પદના શપથ લીધા હતા. પોતાની જાહેર કારકિર્દી દરમિયાન ડોક્ટર સિંહને અનેક એવોર્ડ અને સન્માન મળ્યા છે. ભારતના આર્થિક ક્ષેત્રના નીતિ નિર્માણમાં અભૂતપૂર્વ યોગદાન બદલ તેમને વર્ષ 1987માં પદ્મવિભૂષણથી પણ સન્માનવામાં આવ્યા હતા. ડોક્ટર મનમોહન સિંહના નિધનના સમાચાર મળતા જ દેશ વિદેશની જાણીતી હસ્તીઓએ તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કરતા જણાવ્યું કે પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજી એવા દુર્લભ રાજકારણીઓમાંના એક હતા, જેમણે શિક્ષણ અને વહીવટની દુનિયામાં સરળતા બનાવી રાખી હતી. રાષ્ટ્ર પ્રત્યેની તેમની સેવા, તેમના નિષ્કલંક રાજકીય જીવન અને તેમની અત્યંત નમ્રતા માટે તેમને હંમેશા યાદ કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શ્રદ્ધાંજલિ આપતા લખ્યું કે દેશ તેના સૌથી આદરણીય નેતા ડોક્ટર મનમોહન સિંહના નિધનથી શોકમાં છે.
સામાન્ય પૃષ્ઠભૂમિથી ઉભરીને તેઓ એક પ્રખ્યાત અર્થશાસ્ત્રી બન્યા. તેમણે નાણામંત્રી સહિત વિવિધ હોદ્દા સંભાળ્યા અને વર્ષોથી આપણી આર્થિક નીતિ પર ઊંડી છાપ છોડી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવી દિલ્હીથી એક વિડીયો સંદેશમાં કહ્યું કે ડોક્ટર સિંહનું નિધન રાષ્ટ્ર માટે એક મોટી ખોટ છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા હાંસલ કરવી એ કોઈ સામાન્ય સિદ્ધિ નથી. લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ ડોક્ટર મનમોહન સિંહના નિધન પર દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે મનમોહન સિંહજીએ સમજદારીપૂર્વક અને અખંડિતતા સાથે ભારતનું નેતૃત્વ કર્યું. તેમની નમ્રતા અને અર્થશાસ્ત્રની ઊંડી સમજથી રાષ્ટ્રને પ્રેરણા મળી. મેં આજે મારા શિક્ષક અને માર્ગદર્શક ગુમાવ્યા તેમ રાહુલ ગાંધીએ ઉમેર્યું હતું. ડોક્ટર મનમોહન સિંહના નિધન પર સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો છે. આ સમયગાળા દરમિયાન દેશભરમાં રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ ફરકાવાશે અને કોઈ સરકારી કાર્યક્રમોનું આયોજન નહીં કરાય. ડોક્ટર મનમોહન સિંહના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાષ્ટ્રીય સન્માન સાથે આજે સવારે કરવામાં આવશે. અંતિમ સંસ્કારના દિવસે વિદેશમાં તમામ ભારતીય મિશન અને દૂતાવાસોમાં પણ રાષ્ટ્રધ્વજ અડધી કાઠીએ રહેશે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી હમણાં જ પ્રાસંગિકમાં આપે આર્થિક સુધારાના જનક ડોક્ટર મનમોહન સિંહ એ વિશે વાત સાંભળી. સંપાદન અશરફ નથવાણી, પઠન નેહલ ઠક્કરનું.